Devgadh Bariya નગરના રોઝબડ સ્કૂલ ખાતે સ્વર્ગવાસ મહારાજા જયદીપસિંહજીની પંચાણું જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે પૂર્વ મંત્રી અને પૂર્વ ધારાસભ્યના ઉપસ્થિતિમાં મેડિકલ કેમ્પનું આયોજન કરાયું. આજે તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસ રવિવારના રોજ સાંજે અ, સવારથી લઈને સાંજે પાંચ કલાક સુધીમાં અ, જે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી તેમજ ધીરજ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે મેડિકલ ચેકઅપ કેમ્પનું અને બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરાયું હતું. નગરના રોઝ બોર્ડ સ્કૂલ ખાતે જે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ મંત્રી રાજમાતા ઉર્વશી દેવી તેમજ પૂર્વ મહા- ધારાસભ્ય મહારાજાઓ તુષારસિંહ બાબા, મહારાણી અંબિકા કુમારી, મહારાજ કુમાર નિર્ભયસિંહ સહિતની અ, જે મહાનુભાવોની ઉપસ્થિતિમાં જે આ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો.
આજ રોજ સ્વર્ગસ્થ જયદીપસિંહજીની યાદમાં રાજવી પરિવાર, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને ધીરજ હોસ્પિટલ તરફના સહયોગથી એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. એ મેગા કેમ્પમાં આજુબાજુના વિસ્તારમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં દર્દીઓ આવ્યા હતા અને આશરે આઠસોથી નવસો દર્દીઓને તપાસી અને તેમની ફ્રી દવા કરવામાં આવી હતી અને સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખવામાં આવેલ હતું અને એ કેમ્પમાં સાઠથી પાંસઠ બોટલો કલેક્શન થયેલ છે.
આપનું નામ?
નામ? નામ? Doctor Ramesh Hoseth, President, Indian Red Cross Society.